ભરૂચમાંથી સમાચાર મળી આવ્યા છે. જંબુસર તાલુકાના કોરા ગામમાં નવનિર્મિત ગ્રામ પંચાયત ભવનનું લોકાર્પણ ધારાસભ્ય ડી કે સ્વામીજીના હસ્તે ભવ્ય રીતે કરવામાં આવ્યું. ઉપસ્થિતિમાં જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે અને તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ સહિત અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા. સરપંચ ભાવિકાબેન હર્ષદસિંહ ગોહિલ દ્વારા તમામ મહાનુભાવોનું સ્નેહપૂર્વક સ્વાગત કરાયું હતું. નવા ભવનના નિર્માણથી ગ્રામજનોને વહીવટી કામકાજમાં સુવિધા મળશે અને કાર્યક્રમને સફળ બનાવવા તલાટી, પંચાયત સભ્યો અને ગ્રામજનો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
હું આજના દિવસે
કોરા ગામમાં નવનિર્મિત પંચાયત ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. લોકાર્પણ ધારાસભ્ય ડી કે સ્વામીના હસ્તે જિલ્લા વિકાસ અધિકારી અને પંચાયત પ્રમુખ ઉપસ્થિતિ સરપંચ ભાવિકાબેન દ્વારા મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. નવા ભવનથી ગ્રામજનોને વહીવટી સુવિધા મળશે એ હેતુથી કરવામાં આવ્યું હતું.
મિત્રોને આજુબાજુના ખૂબ મોટી સંખ્યામાં સૌ કાર્યકર્તાઓ, આગેવાનો.